હેલો દોસ્તો, સ્વાગત છે તમારો મારા આજના એક નવા વિડીયોમાં. હું છું અમિત કણજારિયા અને આપનું હાર્દિક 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 સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે. જો સૂર્યનારાયણ ભગવાન એટલા ઉગી ગયા છે, તો કેવો મસ્ત મજાનો નજારો છે. અને આ બાજુ આ બાવેડામાં ચકલા બેઠા છે અને આ બાજુ આગળ ઓલા થાંભલા ઉપર મોરલા બેઠા છે. મોરલા ટંકાર કરતા હતા હમણાં. આજે ઝાકર જેવું વાતાવરણ છે, જરાક આમ ઝાકર આવી હોય ને તો પંક્ષી કેવા મસ્ત મજાના બોલે છે. આ બાજુ આપણે છે ને અહીંયા ચકલાનું ચણ રાખ્યું છે, ચકલાનું ચણ. તો આપણે હમણાં વિડીયો બનાવીને વયા જઈએ તો ચકલા ખાવા આવે. આપણે અહીંયા આવ્યા તો ચકલા બિચારા ઉડી ગયા છે. હલો, હવે આપણે નીકળીએ એટલે ચકલા તો આવે. મિત્રો, વાગી ગયા છે 8:30 અને સ્નેહને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. સ્નેહ તૈયાર કમ્પ્લીટ થઈ ગયો છે, આપણે એને મૂકવા જઈએ. તો હાલો, સ્નેહને આપણે મૂકતા આવીએ. ચાલો સ્નેહ, ટાટા કહી દે. મિત્રો, વાગી ગયા છે અત્યારે 2:15 2:30 જેવું થાય છે અને આપણે આવ્યા છે અત્યારે જરાક વાર હવે પોરો ખાવા, મસ્ત જરાક વાર આરામ કરી લઈ. આજે જો અહીંયા છે ને બાજુમાં મકાનનું કામ હાલે છે ને અહીંયા જેસીબી હાલે છે, એટલો સવારનું જેસીબી ચાલુ છે. ધબધબાટી બગડા ચટી બોલે છે. આવો જરાય કાંઈ કાંઈ કાન પડ્યો કાંઈ સંભળાવા દેતા નથી. ટ્રેક્ટર ને જેસીબી, ટ્રેક્ટર ને જેસીબી હાલે છે. તો હવે જરાક વાર આપણે આરામ કરી લઈ. બાબા બેઠા છે દુકાનમાં, તો આપણે જરાક વાર આરામ કરી લઈ. ત્યાં તો 4 વાગી જાય. પછી આપણે 4 વાગે ચા પાણી પી, ત્યાં તો સ્નેહને આવવાનો ટાઈમ થઈ જાય. પછી જવું એને આપણે તેડવા. વાગી ગયા છે મિત્રો 4:30 અને સ્નેહ સ્કૂલેથી આવી ગયો છે. સ્નેહ ઉપર નાસ્તો કરવા ગયો છે. આપણે ચા પાણી પીને આવી ગયા છે દુકાનમાં. તો સ્નેહ હજી નાસ્તો પાણી કરે છે, પછી આવીને લેસન કરશે. તો આપણે બેઠા દુકાનમાં થોડીક વાર હમણાં નાસ્તો પાણી કરીને જરાક ફ્રેશ થઈને આવી જાય, પછી લેસન બેસન કરી લઈએ. વાગી ગયા છે મિત્રો સાંજના 6 અને કાયમની મુજબનો ડેલી રૂટીનની મુજબનો સમય થઈ ગયો છે કે સાંજે જમવામાં શું બનાવવું એની ચર્ચા વિચારણા હાલે છે. કા ને શું બનાવવું જમવામાં?
પાણીપુરી.
પાણીપુરી નહીં, શાક રોટલી કહેવાનું, શાક બનાવવું. પાણીપુરી તળી હોય કાયમ. તારે તો કાલ દાબેલી ખાવાની છે. તારે દાબેલી ખાવાની છે ને કાલ? હા,
તો કાલ ટિફિન જ લઈ જવાનું.
ટિફિન જ નથી લઈ જવાનું કાલ તારે. પણ અમારે ખાવામાં શું બનાવવાનું એનું તો કહે કંઈક.
દાળ ભાત બનાવી નાખો. હાલો, તમારી જે મનપસંદ વસ્તુ. હાલો તો ફાઇનલ. હાલો તો દાળ ભાતનું ફાઇનલ થઈ ગયું છે કાશ ને?
કાલે હું તો દાબેલી ખાઈ.
તો દાબેલી ખાય. હાલો, અમારા માટે અત્યારે દાળ ભાતનું ફાઇનલ થઈ ગયું છે. બનાવી નાખો મસ્ત મજાના દાળ ભાત. તો મિત્રો આપણે આવી ગયા છીએ જમવા. જમવામાં આજે છે ને મોડું થઈ ગયું છે, કેમ કે આજે જમવાનું જે બનાવવાનું ચાલુ કર્યા ને ત્યાં કોઈક મહેમાન આવી ગયા. મહેમાન આવી ગયા એટલે જમવામાં આજે વાર લાગી ગઈ. તો હવે છે ને દાળ ભાત કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે આવ્યા છીએ જમવા. તો સ્નેહ તો જમવા બેસી ગયો છે, એને તો અડધું જમી લીધું લાગે નહીં? જમી લીધું કે જમશો? દાળ ભાત કેવા બનાવ્યા? હે, દાળ ભાત કેવા બન્યા? સુપર સુપર એમ.
હે? ખાંડ નાખીને તો કંઈક અલગ જ મજા આવે.
દાળ ભાત પાપડ તાજા તાજા છે આજને, શેકી નાખ્યા?
પપ્પા, એમાં આ દાળ ભાતમાં ખાંડ નાખીને તો આના કરતા વધારે મસ્તી લાગે.
હા, એમ ને, વારે વાહ.
મેં ખાંડ નાખી.
તો હાલો મિત્રો, આપણે જમી લઈ દાળ ભાત પાપડ. મિત્રો આપણે આવી ગયા છે દુકાનમાં. અત્યારે આપણે મસ્ત મજાનું જમણવાર પતી ગયું છે ને આપણે આવી ગયા દુકાનમાં. હવે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલે મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે એક નવા વિડીયોમાં.